તમારા જે ગત થયેલા પિતૃઓ છે એમની તિથિ આવે ત્યારે ઘરે શ્રાદ્ધ કરાવો. એ વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. શ્રાદ્ધ ન કરાવવું જોઈએ, તર્પણ ન કરાવવું જોઈએ એ હું નથી કહેતો, પણ એ શ્રાદ્ધ અને તર્પણ તમે કરાવો એ તો બહુ સૌભાગ્યની વાત છે. તમારા પિતૃ ખૂબ રાજી થશે એ કરાવ્યાથી. પણ જો એક ભાતનો પિંડ એને આપણે પિતૃ માની અને પૂજન કરીએ છીએ, ભગવાન નારાયણનું સ્વરૂપ માની અને આપણે પૂજન કરીએ છીએ, તો વિચારો કે આ શરીર એક પિંડ છે, તો આખે આખું શરીર જો પરમાત્માને અર્પણ કરી દઈએ તો તમને નથી લાગતું કે જીવતે જીવ જ પિંડદાન થઈ ગયું? પાછળથી છોકરા કરે કે ન કરે, પણ આખું જ શરીર આપણે જો પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દઈએ તો પછી પિંડદાન થાય કે ન થાય એની શું ચિંતા? કૃષ્ણાર્પણમસ્તુ. જે જેનું છે એ એને આપી દેવાનું, એનું સોંપી દેવાનું. તેરા તુજકો અર્પણ. આપણું હતું શું અને ગયું શું? ભગવાને આપણને આ શરીર આપ્યું છે એ ભોગ માટે નથી આપ્યું. ભગવાને આ શરીર આપણને આપ્યું છે તો યોગ માટે આપ્યું છે, પરોપકાર કરવા માટે આપ્યું છે, ભક્તિ કરવા માટે આપ્યું છે, આ જીવનના મરણના આટામાંથી બહાર નીકળવા માટે આપ્યું છે. શ્રાદ્ધથી, તર્પણથી, પિતૃકર્મ કરવાથી તમારા ગત થયેલા જે જીવાત્માઓ છે એને પુણ્ય અને સદગતિ અવશ્ય મળે છે. પણ જો આ બધું જ જીવતે જીવ કરી લઈએ, આપણે એવો વિચાર કરીએ કે મારા સ્વજન ધામમાં જશે, એમને એકાદ બે વર્ષ થશે એટલે હું ભાગવત કથા કરાવીશ, પણ એ ધામમાં જાય કે ન જાય, આપણે એવા સંકલ્પબદ્ધ થઈ જઈએ. જીવતે જીવ આપણા સ્વજનોને આપણે કથા સંભળાવીએ, આપણા માતા પિતાને કથા સંભળાવીએ, એનાથી બીજું ઉત્તમ કાર્ય શું હોય?
અને જીવ જ્યારે ભક્તિમાં ઓતપ્રોત હોય છે એટલે એના અંતિમ સમયે તો એની ગતિ થઈ જ જાય છે, પણ કદાચ ન થઈ તો કયા કારણે ન થઈ? તો જે જીવાત્મા વાસનામાં રહી અને જીવ છોડે છે એને સદગતિ મળતી નથી, એને મુક્તિ પણ મળતી નથી, જન્મ મરણના ત્રાસમાંથી એ છૂટતો નથી. અને મહાત્મા આત્મદેવને સમજાવે છે કે તારો ઉદ્ધાર તારે જાતે કરવાનો છે. આત્મદેવ એ મહાત્માને કહે છે કે તમારો આપેલો જે ઉપદેશ છે એ શિરોમાન્ય, આપે જે કહ્યું છે એ ખોટું છે એવું જરાય કહેતો નથી, પણ મને ગમે તેમ કરી અને મને સંતાન પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપો. મહાત્મા કહે છે આત્મદેવને કે તારા ભાગ્યમાં પુત્રનું સુખ લખ્યું નથી. અરે તારી એક પેઢીમાં નહીં, તારી સાત સાત પેઢીમાં પુત્રનું સુખ લખ્યું નથી. તને પુત્ર હું ક્યાંથી આપું? તને હું સંતાન ક્યાંથી આપું? આત્મદેવ મહાત્માને કહે છે કે મહાત્માજી, ગમે તે કરો પણ મને પુત્ર આપો. મારા ભાગ્યમાં ન હોય તો તમારા ભાગ્યમાંથી કાઢીને મને આપો, પણ મને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપો. એના સિવાય હું ઘરે જઈશ નહીં. તમારી સમક્ષ માથું પછાડી પછાડી અને મરી જઈશ, પણ હું ઘરે જઈશ નહીં. મહાત્માને દયા આવી, એક ફળ આપ્યું અને કહ્યું કે આ ફળ તું તારી પત્નીને આપજે, એને તું ખવડાવજે, બંને પવિત્ર જીવન ગાળજો. આ ફળના કારણે તારી પત્ની ગર્ભવતી થશે અને લાયક બાળક તને પ્રાપ્ત થશે.